प्रधानमंत्री श्री 2 दिवस ना गुजरात का प्रवास थे प्रधानमंत्री श्री अपना गुजराती छे गुजरात ना छे गुजरातनी भूमि पर हमनु स्वागत दाहोद जिला कांग्रेस समिति ना प्रमुख श्री आज एक ईमेल करीने प्रधानमंत्री श्री पास से समय मांगियो કે પ્રધાનમંત્રી શ્રી આપ દાહોદમાં આવી રહ્યા છો તો જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખને સાંસદ ધારાસભ્ય જિલ્લાના આગેવાનો કેટલાક સામાજિક સંગઠનના આગેવાનો કેટલાક એક્ટિવિસ્ટ મિત્રો નું એક પ્રતિનિધિ મંડળ શ્રી આપને મળવા માંગે છે પ્રતિબદ્ધતા સાથે કેટલાક મુદ્દાઓને કેટલાક આધાર પુરાવાઓ પ્રધાનમંત્રીશ્રી આપને આપવા માંગીએ છીએ આ પ્રતિનિધિ મંડળે લખ્યું છે એમાં મારા સૌરાષ્ટ્રમાં એવી કહેવત છે કે વાડ ચીમડા કરે તો રક્ષણ કોણ કરે જો રક્ષક જ ભક્ષક બને તો રક્ષણ ક્યાં થાય એટલે પ્રતિનિધિમંડ કહે છે કે દાહોદ આદિવાસી વિસ્તાર છે અવિકસિત વિસ્તાર છે લોકોના રોજગારી માટેના ફાંફા હોય ત્યારે રોજગારી જ તો વિસ્તાર છે વિકાસ વિસ્તાર છે અને આ વિસ્તારમાં તમારા ભાજપની સરકારના મિનિસ્ટર છે એના બે દીકરાઓ એના સામે એફઆઈઆર થઈ છે પ્રાથમિક એફઆઈઆરમાં જ જે માહિતી છે પ્રાથમિક એ પ્રમાણે પંચોતેર કરોડ થી વધારે અને જો સમગ્ર

વડાપ્રધાન શ્રીને મળીને લખ્યું છે કે અમે કહેવા માંગીએ છીએ એ પુરાવા આપીશું પહેલી વાર કે સાહેબ કરોડો રૂપિયા જેના ઘરમાં આવતા હોય બે બે દીકરાઓ એના કારણે એમની જ સરકારની એફાયરમાં જેલમાં હોય તો શું બાપને ખબર ન હોય કે મારો દીકરો આ કરોડો લાવ્યો કે અને એમ છતાં જો બાપને તમે મિનિસ્ટર ચાલુ રાખો

ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી પણ બરખાસ્ત કરવા જોઈએ જો તમે ભ્રષ્ટાચાર ન કરવા માંગતા હો તો પ્રતિનિધિ મંડળ ઉલ્લેખ કરે છે કે ભૂતકાળમાં સાવ નાનો આક્ષેપ હોય તો પણ કોંગ્રેસની સરકારમાં મંત્રી રાજીનામું આપતા અને એકાદ દિવસ રાજીનામા માં પાછું થાય તો ભારતીય જનતા પાર્ટી રોકકળ મચાવતી છેલ્લો દાખલો

પૈસા માંગ્યાનો ભલે આક્ષેપ છે પણ મને મંત્રી રહેવાનો અધિકાર નથી તો આ પ્રકારની ભૂતકાળની પરંપરાઓ છે એનું પાલન થાય એ માન સાથે આ પ્રતિનિધિ મંડળ મળવામાં આવે છે આ પ્રતિનિધિ મંડળ કહે છે કે અમારા પાસે જે આધાર પુરાવાઓ છે એ પ્રમાણે

પોતાના સૂત્રનો જવાબ આપવો પડે અથવા તો પ્રતિનિધિ મંડળને મળીને મિનિસ્ટરને બરખાસ્ત કરી અને જે સરકાર જ પોલમપોલમાં ભ્રષ્ટાચારમાં છે એ જ સરકાર તપાસ કરે તો કંઈ ના નીકળે એટલા માટે હાઈકોર્ટના સિટિંગ જજ મારફત જેની નિગેવાની રહે અને સીબીઆઈ તપાસ કરે આ માંગણી કોંગ્રેસ પક્ષ દ્વારા પણ છે કે ગરીબ આદિવાસી બક્ષીપન જરૂરિયાતમંદ લોકો માટેના નાણાં ખવાયા છે વિસ્તારમાં જનતાના વિકાસ માટેના નાણાં ખવાયા છે એફઆઈઆરમાં લખ્યું છે કે રસ્તો બનાવવાનો હતો એ બનાવ્યો નહીં અને સંપૂર્ણ પૈસા મિનિસ્ટરના દીકરાઓની એજન્સીમાં ઉતરી ગયા મનરેગામાં જોગવાય છે કે જે ટકાવારી પ્રમાણે કોન્ટ્રાક્ટ અપાવવાનો હોય કે આટલું મજદૂરથી કામ આટલું એજન્સીનું કામ એનું ધોરણ જળવાયું નહીં એફઆઈઆરમાં જે ભાજપની જ સરકારની પોલીસ દ્વારા એફઆઈઆર છે એમાં ઉલ્લેખ છે કે મંત્રીઓના દીકરાઓની કંપની મિનિસ્ટરના દીકરાઓની કંપની એલ એટલે કે લોએસ્ટ વન સૌથી ઓછા ભાવે કામ કરતી એજન્સી એને કામ દેવું જોઈએ એવું નહીં મિનિસ્ટરના છોકરાઓને લવ રીંગણા બે ચાર દલાતરવાડીની જેમ કરોડો રૂપિયા મિનિસ્ટરના દીકરાઓએ ખાધા છે આ ફરિયાદમાં ઉલ્લેખ છે પ્રતિનિધિ મંડળે વડાપ્રધાન શ્રીનો સમય માંગ્યો છે એમાં માંગણી કરી છે કે આ વિસ્તારમાં ગુજરાતમાં અને અન્ય જગ્યાએ પણ

નકલી ઓફિસ પૈસા ખાઈ ગઈ પછી આજ સરકારે તપાસ કરે ચોરી કરનાર ભ્રષ્ટાચાર કરનારને જામીન મળે એક પણ રૂપિયો વસૂલ નથી થયો તો આદિવાસી વિસ્તારના વિકાસના પૈસા ગયા ક્યાં જે ખાઈ ગયા હતા એની પાસેથી વસૂલ કરી અને આદિવાસી વિસ્તારને એ જ પૈસા ત્યાં વપરાય એ માટે માંગ કરી છે નલસે જલ આ એક બીજું ભ્રષ્ટાચારનું અજગર છે સે જલ નિમિત્તે પણ મોટો ભ્રષ્ટાચાર થયો છે ત્યારે હું ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રીને પણ વિનંતી કરીશ અમારી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીએ વડાપ્રધાન શ્રીને ઈમેલ કર્યો છે અમે ગુજરાતના મુખ્યમંત્રી શ્રીને પણ ઈમેલ કરી રહ્યા છીએ અને આ

અને આ સત્ય શોધક સમિતિએ ગામડે ગામડે ફરીને અહેવાલ તૈયાર કર્યો હતો જે અહેવાલમાં એક એક કામના ફોટા એની વિગતો આપી હતી સંપૂર્ણ વિવરણ સાથે અને ત્યારબાદ અમારી સત્ય શોધક સમિતિએ ઝીણવટભરી તપાસ કરી ફોટા વિડીયો ઉધરેલા નાણાં સામેની સ્થળ પરની પરિસ્થિતિ આપ્યા પછી સરકારને ફરજ પડી કે કરવી પડી આ સમિતિમાં સાંસદ ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા અને પ્રદેશ પ્રવક્તા નરેન્દ્રભાઈ રાવત આ ચાર વ્યક્તિની સત્ય શોધક સમિતિ ગઈ હતી ને એમણે આ શોધ કરી હતી નામે પૈસા ખાઈ ગયા છે અને વિકાસ દેખાતો નથી શોધવા જઈએ તો જોડતો નથી કારણ કે કાગળ ઉપર તો રોડ પાપો બની ગયો છે અને ત્યાં એક પથ્થરનો ટુકડો પણ નથી કરોડો ચાઉ થયા છે ત્યારે એ ગામે ગામ આ યાત્રા નીકળશે અમારા તમામ જિલ્લા કોંગ્રેસ સમિતિને તાલુકા કોંગ્રેસ સમિતિને મેં કહેવાના છી કારણ કે મનરેગાના ક્યાં કામના કેટલા નાણાંએ ઓનલાઈન છે કેટલા પ્રેસ એને જા મીડિયાના જાગૃત મિત્રોને પણ વિનંતી કરીશ કે થોડુંક આપે ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરજો

જેની અમે યાત્રા કરીને માત્ર પ્રેસ કોન્ફરન્સ કરીને અટકવાના નથી ગામે ગામ યાત્રા લઈને પણ કોંગ્રેસનો કાર્ય કરતા જશે જે ગામડાઓમાં નલસે જલમાં પણ ભ્રષ્ટાચાર થયો છે એને કોંગ્રેસના કાર્યકર મિત્રો ઉજાગર કરશે